Praise the Lord. Good evening. સાંજની સલામ બ્રધર સિસ્ટર્સ, પ્રભુમાં વડીલો, પ્રભુ તમને બધાને ખૂબ આશીર્વાદ આપો. મારા માટે, મારી ટીમ માટે, મારા પરિવાર માટે પ્રાર્થના કરવાના માટે તમારો આભાર. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. અને મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમને લોકોને પણ પુષ્કળ આશીર્વાદ આપો. તમે રોજ જેવો સાંભળો છો, બીજાઓને મોકલો છો, જ્યાં જ્યાં જરૂર પડે છે તમારા હાથોને તમે મિનિસ્ટ્રી માટે ખુલ્લા કરો છો, સહાય કરો છો, મદદ કરો છો. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. જેમ મેં સવારે કહ્યું કે તમે અને હું જાણીએ છીએ કે આપણે બધા કેવા પ્રશ્નોમાંથી, મુશ્કેલીઓમાંથી, તકલીફોથી પસાર થયા. પણ તમે જુઓ, પ્રભુએ આપણી રક્ષા કરી છે, નહીં? પ્રભુએ આપણને સંભાળ્યા છે. જો આજે સાંજે પણ પ્રભુ તમને અને મને તેમની પાસે લઈને આવ્યા છે, તેમનું ભજન કરવા માટે, તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, તેમની આરાધના કરવા માટે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણે બધા જ કોઈ ભાગ્યમાં નથી માનતા. આપણે બધા ભાગ્યશાળી નહીં, આશીર્વાદિત છે. આપણે બધા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને જેના લીધે આપણે આ માસમાં બહુ મોટી મોટી અદ્ભુત કૃપા અને કરુણા આપણા ઈશ્વરની આપણે જોઈ શક્યા છે. Hallelujah, praise the lord. અને હજી સુધી કંઈ થયું ના હોય ને, મતલબ કે કંઈ સારું દેખાયું ના હોય, તો બીસો નહીં. એટલે આ ઘડીએ ઘડીએ એના નોકરને મોકલે છે નહીં કે જો તો પછી છેલ્લે કહે છે ને કે એક મોટી જેટલો મેઘ કે છે હું ઉપર આકાશ તરફ ચડતો જોઉં છું. કહે છે કે આહાબને જઈને કહી દો કે રથ જોડી લે, નહીં કે હવે ખૂબ વરસાદ પડવાનો છે, ખાઈ પીને જલ્દી જલ્દી નીચે ઉતરી જાય કે વરસાદ તેને અટકાવે નહીં.
પ્રેઝ the lord વાલા મિત્રો. આપણે પણ દુખી ના થાય, હતાશ ના થાય, નિરાશ ના થાય. ગયા વર્ષથી હું પ્રાર્થના કરતો હતો કે પ્રભુ, મને ઓર્ગન નવું જોઈએ છે, લાવી આપો. પ્રભુએ લગભગ એક લાખ વીસ હજારની કિંમતનો બધો ખર્ચ સાથે તે આપ્યું. જે પણ જે વ્યક્તિએ આપ્યું છે એમણે સ્પષ્ટ ના પાડી છે, મારું નામ લેશો નહીં અને કોઈને કહેશો નહીં. ઈશ્વરનું છે ને ઈશ્વર મને આપ્યું છે, ઈશ્વરે તમને પણ આપ્યું છે. હાલેલુયા. પ્રભુ આપણું સાંભળે છે. હજી પણ જે બે બાબતો કહી છે એ પણ પ્રભુ આપશે. એ તો આના કરતા મોંઘી છે અને કોઈ શક્યતા જ નથી. માણસો માટે તો એ અશક્ય છે, દેવને શક્ય છે. એટલે દેવને હું વિનંતી કરી રહ્યો છું અને તમને પણ એવી બાબતો તમારી પાસે પણ હશે જ, અને માટે શેર કરું છું કે તમે પણ બીસો નહીં, ગભરાશો નહીં. જે ઈશ્વર અત્યાર સુધી આપણી સાથે રહ્યા છે અને હમણાં પણ આપણી સાથે છે અને જે ઈશ્વર આપણી સાથે આગળ પણ રહેવાના છે, જેમના લીધે આપણે આ માસ પૂરો કરી શક્યા છે અને જેમના દ્વારા આ માસમાં આપણું પોષણ થયું છે, આપણને મદદ મળી છે, એ પ્રભુ આગળ પણ તમારી જોડે, મારી જોડે છે. Hallelujah, praise the lord. ઘણીવાર અશક્ય લાગે નહીં કે ખબર નહીં શું થશે, પણ મિત્રો, કદી બે મનના ના થઈ અને અવિશ્વાસ ના લાવીએ. મરનારની બેનને પ્રભુ કહે છે, જો તું વિશ્વાસ કરશે તો, અને તમે વિશ્વાસ કરશો, હું વિશ્વાસ કરીશ, તો આપણે ઈશ્વરનો મહિમા જોવાના છે. Praise the lord. જ્યારે આ પ્રાર્થનાની રૂમ બની ત્યારે જે રૂમ બનાવતો હતો એ ભાઈએ પૂછ્યું કે એસી લગાવવાનું છે? ઇલેક્ટ્રિશિયને પણ પૂછ્યું કે એસીનું વાયરિંગ કરવાનું છે? મેં બંનેને હા પાડી.
મારી પાસે કોઈ સગવડ નથી. એ સમયે મને જરા પણ એવો ખ્યાલ હતો નહીં. અને એ બંને જણાએ કીધું અને બીજા લોકોએ કીધું કે આ રૂમમાં તૈયાર થયા બાદ પંખા નીચે બેસી શકાય નહીં. આ રૂમમાં બેસવા માટે તમારે એસી જોઈએ જ. આ રૂમમાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે એની પોતાની ગરમી છે, એનું પોતાનું ઉષ્ણતામાન છે અને આ રૂમમાં કમ્ફર્ટેબલ બેસવા માટે અમે બે વર્ષ સુધી એસી વગર બેઠા. મારે ત્યાં જે બહેનો પ્રાર્થના માટે આવે છે બુધવાર શુક્રવારની સંગતોમાં, નીલાબેન, જસુમતીબેન, નિશી, શૈલેષભાઈ, અમે લોકો પસીનાથી રેબઝેબ થઈ જતા હતા. કેમ કે જ્યારે રેકોર્ડિંગ કરવાનો વારો આવે ને ત્યારે પંખો બહુ અવાજ કરે, એટલે રેકોર્ડિંગમાં પંખો બંધ કરવો પડે અને અમે તરબોળ થઈ જઈએ. અને જ્યારે સંદેશાનો વારો આવે સંગતની અંદર ત્યારે પંખો થોડો સ્લો કરીએ, કેમ કે પંખાના અવાજમાં અવાજ ધીમો થઈ જતો હતો, પ્રસારણ બરાબર આવતો નહોતો. એક દિવસ મેં જોયું મારી એક બેનના પસીનો એમની નોટ પર પડતો હતો અને મને એ દિવસે બહુ દુઃખ થયું. અને ફરીવાર પ્રાર્થના કરી, પ્રભુ તમે એમને એસી પૂરું પાડજો. નીલાબેન દ્વારા એક બેનને વિદેશમાં તેમણે કહ્યું, અન્ય વિશ્વાસી બેનને, અને ખરેખર તેઓએ નાણાં મોકલી આપ્યા ચમત્કારિક રીતે. એ પણ માર્ચના એન્ડમાં, માર્ચની ત્રીસ તારીખ હતી અને એકત્રીસ તારીખે આ રૂમ શુક્રવાર હતો જેમાં એસી ચાલતું હતું. Praise the Lord, hallelujah. પ્રભુ એમના બાળકો માટે બધી સગવડ આપે છે. અમે રિક્ષામાં અહીં ત્યાં બધે જતા હતા અમારા સાધનો લઈને, બહુ તકલીફ પડતી હતી મિટિંગના સમયે. ફોર વ્હીલરની તો કલ્પના કરી શકાય એમ નહોતું. પ્રભુને પ્રાર્થના કરી, પ્રભુએ વાહન પણ આપ્યું. પછી બીક એ લાગતી હતી કે પ્રભુ, જે વ્યક્તિ ટુ વ્હીલરમાં એક લીટર પેટ્રોલ ભરાઈ શકતો નથી એને કેમનું અફોર્ડ કરશે? પણ મિત્ર, આજ દિવસ સુધી જ્યાં કંઈ જવાનું હોય એ પહેલાં પ્રભુએ પેટ્રોલના પણ નાણાં ચૂકવી દીધા છે.
આપણા આવા પ્રભુ છે વાલા મિત્રો. આ એક એવી જરૂરિયાતો છે કે જે સેવા માટે જરૂર છે. લોકો મોજ શોખ માટે પણ વાપરે છે, પણ અમારા માટે તો આ સેવાનું માટે છે. પ્રભુના કામ માટે જરૂર હતી આ બધી બાબતોની, જે મારા જેવા વ્યક્તિ માટે, જે કોઈ સંસ્થા સાથે જોડાયેલો નથી, જેની કોઈ ફિક્સ ઇન્કમ નથી, જેના ઘરમાં કોઈ પેન્શન નથી, કોઈ આવક નથી, એના માટે પ્રભુએ આશીર્વાદો ખુલ્લા કર્યા છે. તો તમે જેઓ રાત અને દિવસ પ્રભુની સાથે છો, મહેનત કરો છો, બિઝનેસમાં, જોબમાં, સંગતોમાં તમે જાઓ છો, આવો છો, પ્રભુના કામને તમે ટેકો આપો છો, દાન આપો છો, તો પ્રભુ તમને કેટલા વિશેષ સંભાળશે. Hallelujah, praise the lord. આવો બીયા વગર, ગભરાયા વગર આ સાંજમાં નમી જઈએ અને પ્રાર્થના કરી. જ્યારે નવા માસમાં, નવી સવારમાં આપણે ઊભા હોય ત્યારે કેટલા બધા આશીર્વાદના દરવાજા તમારા અને મારા માટે ખુલ્લા થઈ ગયા હોય. હાલેલુયા. આપણું ઘર, આપણી જગ્યા આશીર્વાદોથી ભરાઈ ગયેલી હોય. Praise the Lord. જો યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ના શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Praise the Lord. હવે એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. સરસ, હા પ્રભુ, ખૂબ સરસ રીતે અમે આ માસને પૂરો કરી શક્યા છે. માસના અંતિમ દિવસની સાંજમાં અમે તમારી આગળ નમ્યા છે અને પ્રભુ, આ તો તમે છો કે જેમના બળના લીધે, જેમની કૃપાના લીધે અમે આ માસ પૂરો કરવાના માટે જઈ રહ્યા છે. બાકી અમારી શક્તિ પ્રમાણે પ્રભુ, અમે દિવસના કલાકો પણ પ્રભુ સાચવી શકતા નથી, એવા નબળા તમારા બાળકો છે. પણ પ્રભુ, તમે અમને બળ પૂરું પાડ્યું, તમે અમને સામર્થ્ય આપ્યું, તમે અમારી જરૂરિયાતો પૂરી પાડી, તમે અમને તંદુરસ્ત રાખ્યા અને દરેક જગ્યા પર પ્રભુ તમે અમારી સાથે રહીને અદ્રશ્ય રીતે તમે અમને મદદ કરી છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. આગળના સમયમાં પણ પ્રભુ તમે અમારી જોડે રહેજો, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી મુશ્કેલીઓ દૂર કરજો, અમારી સમસ્યાઓ દૂર કરજો.
ખરેખર પ્રભુ, અમે તમારો આભાર માનીએ કે તમે એવા ઈશ્વર છો કે જે દરેક સમયે અમારું સાંભળો છો. અને પ્રભુ, અમે તમને ઓળખીએ છીએ માટે તમારો આભાર માનીએ છીએ. અમારી જેમ ઘણા બધા લોકો તમને ઓળખે માટે અમારી સેવાની સાથે દરેક સેવક સેવિકાની સેવાને તમે આશીર્વાદિત કરજો. અને રોજ પ્રભુ અમે લાખો કરોડો આત્મા જીતી શકે. કદાચ પ્રભુ અમારે એકબીજાની સાથે બનતું નથી, ઈર્ષા છે, અદેખાઈ છે, લડાઈ ઝઘડો છે પ્રભુ, પણ તમે મદદ કરો કે નવા માસમાં અમે બધા બદલાયેલા હોય પ્રભુ. જો અમે બધા સેવકો પ્રભુ એક મન એક ચિત્તના થઈ જશું તો પ્રભુ અમે વિશ્વાસ કરીએ છીએ રોજ કરોડો આત્માને પ્રભુ અમે તમારી પાસે લાવી શકીશું અને તેમને નાશમાં જતા બચાવી શકો છો. કદાચ જગતના માટે બધું નામુમકિન છે, પણ અમે જાણીએ છીએ કે તમે એવું અમારા બધાના માટે કરી શકો એવા એકલા જ ઈશ્વર છો. પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે જેઓ ખોવાઈ ગયા છે જગતમાં, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખોટા સંગમાં છે, સોબતોમાં છે, પ્રભુ તેઓને તમે પસ્તાવિક હૃદય આપો, પાછા ફરે, તેમનો નાશ ના થાય એવું થવા દો પ્રભુ. જેઓના ઘરોમાં લડાઈ ઝઘડા છે પ્રભુ, ખોટા તોહમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, મિલકતના ઝઘડા છે, મકાનના, જમીનના, બાઉન્ડ્રી વોલના, ઘરના ભાગના, પ્રભુ બધું જ તમે લડાઈ ઝઘડા દૂર કરજો, એફઆઈઆર ને ખાલી જ કરજો પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ, પોતાના શરીરમાં રોગ લઈને ફરી રહ્યા છે, પણ તમારું ભજન કરવા ભૂલતા નથી, અમારી સંગતમાં છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, બધા જ રોગ મુક્ત થાય, જીવલેણ રોગ પણ તેમના શરીરમાંથી નાશ પામે એવી અમે પ્રાર્થના કરી છે. અને પ્રભુ તમે એ પ્રમાણે કરી શકો છો એવો વિશ્વાસ ધરાવીએ છીએ પ્રભુ, વિશ્વાસ કરીએ છીએ. અમારી પણ ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો અને પ્રભુ સુખરૂપ તંદુરસ્ત પ્રભુ તમારી પાછળ ચલાવીને નવા માસમાં અમને પણ લઈ જાઓ. અમારા ઘરને, કુટુંબને, પરિવારને, અમારી મિનિસ્ટ્રીને, દરેક વિશ્વાસીઓને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દો. દરેકના નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, તેમના જોબને આશીર્વાદ આપો. જેમની પાસે કોઈ જોબ નથી તમે એમને જોબ આપો. વિદેશ જવાનું તેમનું સ્વપ્ન, આયોજન, યોજનાઓને તમે સફળ કરો. કુટુંબ સાથે રહેવાના માટે વિદેશમાં પ્રભુ, ભણવાના માટે, નોકરી કરવા માટેના આયોજનો સફળ કરો. નાણાં બતાવવા માટે નાણાં આપો પ્રભુ પિતા. આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો ભણવાના માટે પ્રભુ. આ પ્રભુ નર્સિંગને માટે પ્રભુ પિતા, ગ્રેજ્યુએશન માટે, ધોરણ પાસ કરવા માટે દરેક પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ. મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો. અને ખાસ પ્રભુ જેમને નાણાંની જરૂર છે, લોનની જરૂર છે, નાણાંને લોન પર તમે તેમને પૂરા પાડજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સા- સાથે રહેજો. અમારી મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમે આખો માસ જેમ સંભાળે છે એમ નવા માસમાં પણ તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સાથે બુધવાર શુક્રની સંગતોને પણ તમે આશીર્વાદિત કરજો. જે બંને બાબતો મૂકી છે, જેમ તમે યોબેશની પ્રાર્થના સાંભળી પ્રભુ, એમ અમારી આ બંને બાબતો નવા માસમાં પરિપૂર્ણ થાય એવું તમે થવા દો. દરેક સાંભળનારને તમે આશીર્વાદ આપજો, તેમનું ભલું કરજો, તેમને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, પછીનું આપનાર બનાવજો, શીર બનાવજો અને તેમના ઘરોની દરેક અછત પ્રભુ અત્યારે જ તમે દૂર કરજો. દરેકના હૃદયો પ્રભુ આનંદ કરે, કોઈનું મન હવે ઉદાસ ના રહે પ્રભુ. હા પ્રભુ, આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, તંદુરસ્ત રાખજો, મુસાફરીમાંથી સલામત ઘરે લઈને આવજો, પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે નવા માસો તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.